ખત્રી વિદ્યાલય બોડેલી મોટિવેશન સ્પીચની સાથે કારકિર્દી સેમિનાર યોજાયો. આજ રોજ ખત્રી વિદ્યાલય બોડેલી ખાતે સફી લોખંડવાલા સાહેબ યુએસએની અધ્યક્ષતામાં સેમિનાર યોજાયો, જેમાં લોખંડવાલા સાહેબ 3 C દ્વારા એક કોન્ફિડન્સ, સેકન્ડ ક્રિએટિવિટી અને થર્ડ કેરેક્ટર પર ભાર મૂકી શિક્ષણના આ ત્રણ મજબૂત આધાર સ્તંભ છે, જેને લઈ વિસ્તૃત માહિતી પૂરી પાડી. આ સાથે આપણે શિક્ષણ પ્રાપ્ત કરી આંતરરાષ્ટ્રીય કક્ષાએ જઈ ભારતીય સંસ્કૃતિની પ્રણાલીને આગળ વધારીએ તેમજ વિદેશી હુંડિયામણથી ભારતીય અર્થતંત્ર મજબૂત બને, જેનાથી ભારત દેશ આંતરરાષ્ટ્રીય કક્ષાએ સર્વોચ્ચતાના શિખરો સર કરી એક મહાસત્તા તરીકે વિશ્વમાં તરી આવે તેના માટે આહવાન કર્યું. સાથે સાથે જે કરો તે બેસ્ટ કરો સાથે વિદેશ જવા માટે વિદ્યાર્થીઓને મૂંઝવાતા પ્રશ્ન પર ચર્ચા કરી સરળ દિશાનો માર્ગ બતાવ્યો. ત્યારે વધુમાં વધુ વિદ્યાર્થીઓએ કેનેડા, યુએસએ જેવા દેશોમાં જઈ અભ્યાસ કરી ત્યાંની તકનીકોથી ભારતને સુસજ્જ બનાવવા વચન આપ્યું. અને અંતે શાળાના આચાર્ય યુ વાય ટપલા દ્વારા સતત વ્યસ્ત રહેતા શફી સાહેબે શાળા, સમાજ અને બોડેલી તાલુકા માટે લાગણીસભર માર્ગદર્શનની પ્રેરણા પૂરી પાડી તે માટે અંતઃકરણથી આભાર વ્યક્ત કર્યો.